મહાચોરની ગજબ કહાની. પ્રેમિકાએ દગો આપ્યો તો ફોટો જોઈ નશાના રવાડે ચડી ગુસ્સો કાઢવા ચોરી કરી. નશા કરતા ચોરી કરવાનું મન થાય. 14 વર્ષે હરિયાણામાં ગેસ બોટલ ચોરી કરનાર અઠંગ ચોર ચાર રાજ્યોમાં 100થી વધુ ચોરી કરી. પકડાય ત્યારે પોલીસના મારથી બચવા માથામાં બ્લેડ વડે જાતે જ ઘા કરતો અઠંગ ચોર જીમી ઉર્ફે દીપક ચોરી કર્યા બાદ ગોવામાં કસિનોમાં જઈ ચોરીનો માલથી જુગાર રમતો હતો. નંદુરબાર મહારાષ્ટ્રના રીઢા ચોર સામે 58થી વધુ ગુના હરિયાણા, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન ખાતે દાખલ. પશુનો ત્રાસ. અંકલેશ્વર જીઆઈડીસીની જલધારા ચોકડી નજીક ગાયે વૃદ્ધને શિંગડે ચડાવ્યા, ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ. સ્થાનિકોની વારંવારની રજૂઆત છતાં સ્થિતિ બની તે રહીશોમાં આક્રોશ. દિવાળી પૂર્વે ઝુંબેશ ઉપાડી પણ પશુપાલકો પશુઓ છોડાવી જતા રહ્યા બાદ પુનઃ પકડવા પર મીંડું મુકાયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં રાસાયણિક ઘનકચરો જાહેરમાં સળગાવાય. કનોરિયા કેમિકલ ચોકડી નજીક બનેલી ઘટનામાં ફાયર તંત્ર દોડતું થયું. રાસાયણિક ઘનકચરામાં આગ ફાટી નીકળતા દોડધામ મચી. જાહેરમાં સળગાવેલા કચરા બાબતે નોટિફાઈડ અને ફાયર વિભાગની જાણ સુદ્ધા ન કરવામાં આવતા અનેક સવાલ ઉઠ્યા.